થરાદ તાલુકાના મોટા મેસરા ગામની સીમમાંથી દારૂની મોટી હેરાફેરી ઝડપાઈ છે. પોલીસ કંટ્રોલ રૂમને મોટા મેસરા સીમના કાચા રસ્તા પર એક ગાડીના ટાયર ફૂટી ગયા હોવાની માહિતી મળી હતી, જેના આધારે પોલીસે તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરતા ત્યાં નંબર પ્લેટ વગરની એક સફેદ ટોયોટા ફોર્ચ્યુનર ગાડી મળી આવી હતી. ગાડીના ડ્રાઈવર સાઈડના બંને ટાયર ફૂટેલા હતા. ગાડીના દરવાજા અનલોક હતા અને ચાવી કેબિનમાં જ હતી, પરંતુ ગાડીનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ગાડીની તલાશી લેતા તેમાંથી ખાખી પૂંઠાની પેટીઓમાં સંતાડેલી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ એક હજાર સત્યાસી બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા બે લાખ અડસઠ હજાર અગિયાર રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે દારૂ ઉપરાંત રૂપિયા દસ લાખની કિંમતની ફોર્ચ્યુનર ગાડી અને એક છૂટી નંબર પ્લેટ સહિત કુલ રૂપિયા બાર લાખ ચોસઠ હજાર અગિયારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફરાર થયેલા ગાડીના ચાલક વિરુદ્ધ થરાદ પોલીસે ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરવા અને વગર પાસ પરમિટના દારૂ રાખવા બદલ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.